બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની, સ્વામિનારાયણ ભગવાનની, શ્રી પંચેશ્વર મહાદેવ કી જય. વક્તા શ્રી આદરણીય પૂજ્ય નારાયણચરણ સ્વામી, સર્વે ભગવાનના લાડીલા સંતો અને સૌ ભગવાનના લાડીલા ભક્તો, સૌને ભાવથી મારા જય સ્વામિનારાયણ. અમારા મંડળના બંને સંતો જગત પ્રકાશ સ્વામી અને અમારા વેદાંત પ્રકાશ સ્વામી બંનેએ તમને બધાને બહુ ભાવથી બોલાવ્યા. લગભગ અત્યારે જે હાજરી છે એ હાજરી સવા સો ઉપરાંત ગામોની હાજરી મને અહીંયા દેખાય છે. આપણો એકસો ને ચોર્યાસી ગામનો સંખેડા તાલુકો છે. જોડે આવેલા નસવાડી, તિલકવાડા, ડભોઈ, જેતપુર, પાવી આ તાલુકાઓમાં કેટલાક ગામો અને બાકીનો મોટાભાગનો સંખેડા તાલુકો આપણો સ્વામિનારાયણ ભગવાનના વડતાલ, જે સ્વામિનારાયણ ભગવાનનો સ્થાપેલો સંપ્રદાય છે એના આશ્રિત થયા છે. કોઈ ગામમાં પાંચ, કોઈ ગામમાં પંદર, કોઈ ગામમાં વીસ, કોઈ ગામમાં પચાસ, કોઈ ગામમાં સો ઘર ને કોઈ આખે આખા ગામ નવા સત્સંગીઓ બન્યા છે. એ શ્રીજી મહારાજના પ્રતાપથી, અમને આવેલા વિચારથી અમારા સંતોએ એનું ઇમ્પ્લિમેન્ટ કર્યું છે અને એના ભાગરૂપે સત્સંગને બરાબર પાકોને દ્રઢ કરવા આપણે વારે વારે સત્સંગના નાના મોટા આયોજનો અહીંયા કર્યા કરીએ છીએ. ગયા મહિને આસોવદી અમાવાસ્યાને દિવસે આપણી સભા અહીંયા હતી, ત્યારે ત્રણ હજાર હરિભક્તો અહીંયા અમાવાસ્યાને દિવસે, દિવાળીને દિવસે પણ અહીંયા હાજર હતા. આજે પણ બે અઢી હજાર હરિભક્તો આવી કડકડતી ઠંડીમાં પણ તમે અહીંયા હાજર છો. દૂર સુધી તમારે જવાનું છે, છતાંય પણ તમે બહુ ભાવ અને પ્રેમથી સંતોના આમંત્રણથી આવ્યા છો, એ જોઈને બહુ આનંદ થાય છે. આપણા ચાલીસ ઉપરાંત ગામોની અંદર અત્યારે સક્રિય સત્સંગ ભજન મંડળો ચાલે છે. બીજા જે ગામોમાં ભજન મંડળો આપણા નથી એ વીસ જેટલા ગામો, કુબેરપુરા છે, કંબોયા કુવા છે, પછી અહીંયા સંખેડામાં ખરાદી જે ભક્તો નવા થયા છે, એ બધી જગ્યાએ મંડળો ચાલુ કરવા માટે ઢોલક, મંજીરા, ઘૂઘરા, ખંજરી, કરતાલ આની કીટો આપણા આચાર્ય મહારાજ રાકેશ પ્રસાદજી મહારાજના હાથે પરમ દિવસે સવારમાં આપણે અપાવવાના છીએ.
આ બધું જ આપણે જે કંઈ કરી રહ્યા છીએ ભગવાનને પામવા માટેનો પ્રયત્ન છે. ભગવાન જેવા છે સ્વામિનારાયણ એવા આપણને ઓળખાય. અત્યારે સ્વામિનારાયણને ઓળખાવાનું કામ એ મોટું ચેલેન્જવાળું કામ છે. ઓળખાવા એ કામ, કારણ કે જે બહુ આગળ વધી ગયા ઓળખવામાં, એમણે પછી એમ ભગવાનને ઓળખાવાના પડતા મૂકીને પોતાને ઓળખાવાનું શરૂ કર્યું. એક એ મોટી ખાટલે ખોટ. બીજું, જેણે ભગવાનને ઓળખ્યા જ નથી તો એવાને ઓળખાવાનું કામ એ પણ આ તો સારું ના ફાવે, આ સત્સંગ તો અમારો નહીં, અમે તો બધા સત્સંગમાં ગયા નથી, સત્સંગ શું, સ્વામી શું? આપણે કહીએ મહારાજ સ્વામિનારાયણ, તો કે આ મહારાજ કયા, વાત ત્યાંથી શરૂ થાય. એટલે ઘણા કપરા અંદરના અને બહારના બધા સંજોગોમાં અમારા મંડળના સંતો જે કામ કરી રહ્યા છે લાજવાબ, અનબિલિવેબલ મને એ કામ દેખાય છે. પણ એ અત્યારે નહીં દેખાય. જેમ ગંગાજીનો પ્રવાહ ગૌમુખથી શરૂ થાય છે ત્યારે એક સામાન્ય પ્રવાહ દેખાય છે, અને પ્રવાહ જ્યારે હરિદ્વારની અંદર આવી અને વહે છે, ભાગીરથીમાં મંદાકિની, અલકનંદા બધી ભળે, ઋષિગંગા ભળે, અને પછી હરિદ્વારમાં જ્યારે બ્રહ્મઘાટ ઉપર હરકી પૌડી ઉપર નાવાનું થાય ત્યારે હાંકળ વગર એમાં નવાય નહીં. એમ આ પ્રવાહ અત્યારે બે હજારનો દેખાય છે, પણ હું ભવિષ્યમાં પાંચ સાત આઠ દસ વર્ષ પછી આ પચીસ હજારથી વધારેનો પ્રવાહ જોઈ રહ્યો છું. શ્રીજી મહારાજે વચનામૃતમાં કયા પ્રમાણે આપણે કોઈ એક જગ્યાએ જઈને માટલું ઢોળી આવીએ તો પાણીથી એ ભૂમિ પલળેલી દેખાય, બીજે દિવસે સવારે જઈએ તો પાછી સુકાઈ જાય, પણ એક આંગળી જેટલી શેર એ જો અખંડ વહેતી હોય તો એમાંથી નર્મદાજી જેવા મોટા મહાનદી પણ પ્રગટ થાય. એમ અખંડ શેર, અખંડ સત્સંગની સરવાણી અમારા બંને સાધુઓ એ વહાવી રહ્યા છે. એકના ભાગે સિત્તેર ગામ છે ને બીજાના ભાગે ત્યાસી જેટલા ગામ છે અત્યારે, અને હમણાં આ પ્રસંગમાં નવા ગામો બીજા ઇન્ક્લુડ થયા છે. એટલે એનો બહુ હૃદયથી આનંદ થાય છે. આપણે આ જે કંઈ કરીએ છીએ એ તમને બધાને અહીંયાથી ઠાકોરજીનો પહેલાં તો નાસ્તો કરાયો, પછી હમણાં હવે છેલ્લે ભગવાનની પ્રત્યક્ષ પૂજા પણ થશે અને પછી જ અહીંયાથી સભામાં જે આવે એણે જવાનું છે. પણ એની સાથે સાથે આપણે બહેનોનો સત્સંગ છે એને મજબૂત કરી રહ્યા છીએ. બહેનોના સત્સંગ મંડળ માટે અમારા બધાએ ભેગા થઈને અમારા હિતેશભાઈ પટેલ માલપુરવાળાના જે સિસ્ટર છે બેન મીનાબેન, એમની નિમણૂક કરી છે. સભામાં બેન કદાચ હાજર હશે જ. તો ગામડાઓના દર શનિ રવિ શુક્રવારે વારા લે છે અને આપણે એમને હિતેશભાઈ હસ્તક વડતાલનો જે મહિમા છે, જે સ્વામીજી હમણાં કયો સ્વામિનારાયણ ભગવાનનો જે મહિમા છે અને જેમના દ્વારા ભગવાન ઓળખાય છે એવા સંતોનો મહિમા છે, આપણા આચાર્ય મહારાજનો મહિમા છે, ગુરુ મંત્રનો મહિમા છે, એ બધું જ બહેનોના વિભાગની અંદર એ બેન કરી રહ્યા છે. એટલે બધા બહેનોએ મીનાબેન જે રીતે અહીંયાથી ડિરેક્શન મળે એ પ્રમાણે, હિતેશભાઈ કે એ પ્રમાણે જે કાર્ય કરાવે એ પ્રમાણે અત્યારે જો કે બહુ આનંદ હું વ્યક્ત કરું છું કે સર્વે સખી જીવન જોવાને ચાલો રે, શેરડીઓમાં આવે લટકંતો લાલો રે, એના ચારેય પદ આ આદિવાસી તડવી બારિયા બહેનો જે છે એ બધાને મોઢે થઈ ગયા છે. ચારેય પદ મોઢે બોલે છે બધા. એટલું નહીં, સર્વે સખીના ચાર પદ મોઢે બોલે છે. અક્ષરના વાસીવાલો આવ્યા અવની પર, એ પદ મુખ મોઢે બોલે છે. એ તો બરાબર છે. મહારાજ આજ વડતાલથી આવશે, સંગે લાવશે સંત સમાજ. આ દાદાના દરબારમાં ગવાયેલું, પ્રેમાનંદજી દ્વારા ગવાયેલું આ પદ, એના બધાય પદો એ પણ આ બહેનો મુખપાઠ કરી રહ્યા છે. આજ મારે નંદનો નંદન ઘેર આવ્યા, મેં મોઘે મોઘે મોતીડે વધાવ્યા, બ્રહ્માનંદજીના પદ પણ આ બહેનો મોઢે કરી રહ્યા છે. એટલે ધૂનની એક સરખી રીત, જયની એક સરખી રીત, આ બધું આ બાજુના વિસ્તારમાં પ્રવર્તી રહ્યું છે. એ બધું જોઈને બહુ હૃદયથી આનંદ થાય છે કે આપણે જે દૂધ દોવાય છે એ દોણામાં જાય છે, એટલે તપેલીમાં કે ઘડામાં જાય છે, નીચે જમીન પર નથી ઢોળાઈ જતું. કમ્પ્લેટ સત્સંગ આપણો થઈ રહ્યો છે. બહેનો પંચાંગ પ્રણામ કરતા શીખ્યા છે. ગાળ્યા સિવાયનું દૂધ પાણી એ પીવાય નહીં. અભક્ષ વસ્તુ શ્રીજી મહારાજે ડુંગળી, લસણ વગેરે જે નિષેધ કર્યા છે, જેમાંથી તામસ પ્રકૃતિ પેદા થાય છે, ખવાય નહીં. ક્યારેય પણ જૂઠું બોલાય નહીં, વિશ્વાસઘાત થાય નહીં કોઈનો, પરોપકાર સિવાયનું જીવન વ્યર્થ છે. ભગવાનનું ધ્યાન, ભગવાનની ઉપાસના, ભગવાન સ્વામિનારાયણનું વચનામૃત, ભગવાન સ્વામિનારાયણના લીલા ચરિત્રોના ગ્રંથ સત્સંગી જીવન, સ્વામિનારાયણ ભગવાનનો ઉપદેશ, વચનામૃત અને શિક્ષાપત્રી એ આપણું જીવન છે. એવું આ સત્સંગીઓને બરાબર બહેનો ભાઈઓમાં દ્રઢ થવા જઈ રહ્યું છે, એનો મને બહુ આનંદ થઈ રહ્યો છે. ભગવાનને પ્રાર્થના કરું કે તમારા બધાયમાં સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગ દ્રઢ થાય અને બધાએ આજે આવ્યા એવી રીતે આવતીકાલે પણ આવજો. પરમ દિવસે આપણા વિસ્તારની અંદર બે હજાર વિદ્યાર્થીઓ, આદિવાસી વિદ્યાર્થીઓ રહી શકે એવી મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સી સરકારનો એક ભાગ છે. દરેક લગભગ પાંચ સાત દસ જિલ્લાઓમાં સ્કૂલો શરૂ થઈ ગઈ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર હતું, પરંતુ આપણે ત્યાં સ્કૂલ, છાત્રાલય, જિમ્નેશિયમ, બે હજાર વિદ્યાર્થીઓને વોલીબોલ કે સ્કેટિંગ કે ક્રિકેટ કે બાસ્કેટબોલ રમાડી શકીએ એવા મેદાનો તૈયાર નથી, એટલે આપણે આ વર્ષથી શરૂ નથી કરી શક્યા. પરંતુ ગુજરાતની સરકારે જે મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સી આપી છે એ શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ ફોફળિયા, જે ડૉક્ટર કિરણભાઈ પટેલ અને પલ્લવીબેન પટેલ દ્વારા સંચાલિત છે, એમના ભાઈ દિનેશભાઈ વગેરે દ્વારા, અને અમારા સ્નેહી આ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી જીતુભાઈ પટેલ પણ એ સંભાળી રહ્યા છે બધું. એમના દ્વારા પરમ દિવસે પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી ખાતમુહૂર્ત કરશે અને મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સીનો અહીંયાથી નવો એક કાર્યક્રમ આપણે ત્યાં શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં બે હજાર વિદ્યાર્થીઓને આપણે ભવિષ્યની અંદર આદિવાસી વિદ્યાર્થીઓને રાખવાના છીએ, ફ્રી ઓફ રાખવાના છીએ અને અહીંયા જ રાખવાના છીએ રાજ્ય સરકારની મદદથી. આ બહુ મોટું કામ આ વિસ્તાર માટે શિક્ષણનું થશે, ભવિષ્યમાં આરોગ્યનું પણ થશે. ફોફળિયામાં પણ ચાલે છે, એમની સવિતા હોસ્પિટલ વડોદરામાં ચાલે છે. નવી પાંચસો બેડની ધનોરામાં, કરજણમાં કેન્સર હોસ્પિટલ એ કરી રહ્યા છે અને ભરૂચમાં જે સિવિલ હોસ્પિટલ ચાલે છે એ ત્રણસો બેડની હોસ્પિટલ પણ એ ચલાવી રહ્યા છે. આમ બહુ મોટું સરસ મજાનું કામ શ્રી જીતુભાઈ પટેલ કરી રહ્યા છે. અહીંયા આપણે ત્યાં ટોટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી આપવાની સેવા કરવાના છે. એ આવતીકાલે આવશે, પરમ દિવસે સવારે પણ આવશે. એકવાર હાથ ઊંચા કરી અને તાળીઓના નાદથી આપણે એમને આશીર્વાદ આપીએ. વિશેષ શ્રીજી મહારાજને આપણે ઓળખ્યા. ભગવાન જે અહીંયા બિરાજે છે એ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમ બ્રહ્મ છે. એનો આશ્રય જે કરે છે એ જીવને ભવાટવીમાં ભટકવું નથી પડતું હોતું. એ ભગવાનનું મંદિર આપણે અહીંયા કરવા જઈ રહ્યા છીએ. તો સરસ મજાનો જે પ્લોટમાં તમે બેઠા છો એક્ઝેક્ટ એની પાછળનો જે પ્લોટ છે, જે મોટા મોટા અહીંયા જે વોકળા હતા, નદીનો જે ભાગ હતો એ પૂરી અને આપણે આ પ્લોટ અપ ટુ ડેટ કરોડો રૂપિયાના ખર્ચે જે તૈયાર કર્યો છે, જે આ સુંદર ગ્રીનરીને બધું દેખાય છે, એ ઝાડ એવા હતા, એ વેલાઓ પણ એવા હાથના જેવડા જાડા, પગની પિંડી જેવા જાડા વેલા તોડી અને આપણે આખું આ જંગલ તોડીને કાર્યક્રમ કરેલો છે. તો એ જે પાછળનો પ્લોટ છે એ પાંચ વીઘાના પ્લોટમાં શ્રીજી મહારાજનું શ્રી હરિ મંદિર આપણે અહીંયા નિર્માણ કરવાના છીએ. ભગવાનને પ્રાર્થના કરું છું કે એમાં પણ યશસ્વી યજમાનો બધા સેવા કરશે જ. સાથે સંતોને રહેવાનું નિવાસસ્થાન પણ આપણે અહીંયા સરસ મજાનું બનાવવાના છીએ. હરિભક્તોનું નિવાસસ્થાન પણ બનાવવાના છીએ. ત્રણ ચાર વિકલ્પો આપણે અત્યારે ખાતમુહૂર્ત પરમ દિવસે આપણા આચાર્ય મહારાજ દ્વારા કરવાના છીએ. ઉપસ્થિત જે પણ હરિભક્તો છે એમાંથી એક પણ ભાઈ બહેન છોકરાઓ એ દિવ્ય દર્શનનો લાભ ચૂકાઈ ના જાય એનો ખાસ ખ્યાલ રાખજો. પ્રયત્નપૂર્વક એક દિવસે સવારમાં તમારે લાવવા લઈ જવાની વ્યવસ્થા અને બાકી બધું આયોજન તો અમારા જગત સ્વામી અને વેદાંત સ્વામીએ કરેલું છે, એટલે કોઈ પણ બાકી ન રહેતા. ફરજિયાત વેવાઈને ત્યાં લગ્ન હોય ને કેમ આપણે આમ અપ ટુ ડેટ તૈયાર થઈને ભાગીએ છીએ, એમ પંચેશ્વર છે આપણું ઘર છે, આપણા મોક્ષનું થાણું છે, જ્યાંથી શ્રીજી મહારાજ આપણને ઓળખાય છે, વડતાલ ધામ ઓળખાય છે. એટલે પરમ દિવસે ફરજિયાત પંદર તારીખે સવારમાં મોડામાં મોડા અહીંયા આઠ વાગે બધાએ પહોંચવાનું છે. આચાર્ય મહારાજ નવ વાગે પધારશે. આપણે વાસ્તે ગાસ્તે લાવીશું. સંતો પણ સંપ્રદાયના હશે, જે ગુજરાત સરકારના માનનીય મંત્રીશ્રીઓ પણ એક બે હશે, વિસ્તારના આજુબાજુના પાંચ છ સાત ધારાસભ્યશ્રીઓ પણ હશે. અને આપણે સ્કૂલ ઓફ એક્સિલન્સીનું, શ્રી હરિ મંદિરનું, સંત નિવાસનું, હરિભક્તોના નિવાસનું અને બાકી બધા પ્રકલ્પોના સંકલ્પોનું અહીંયાથી ખાતમુહૂર્ત કરશું. સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું કે આ દેહ મળ્યો છે એ દેહ આપણને નાશવંત સમજાય, અંતે સાચા એક સગા શ્રીજી મહારાજ છે આવું સત્ય સમજાય, એના માટેનો આપણે એક નાનકડો પ્રયત્ન કરી રહ્યા છીએ. એ વાત જીવનમાં સિદ્ધ કરીને રાખવી છે કે ભગવાનને મેળવવા છે, ભગવાન પામવા છે અને ભગવાન મળી ગયા છે તો હવે કંઈ જીવનમાં ઓછું છે નહીં, ભગવાન ભજવા છે એ માટેનો પ્રયત્ન છે. સૌને આ વાત સમજાઈ જાય તો જરૂર ને જરૂર મોક્ષના બધા અધિકારી થાય. સૌને મારા ભાવથી જય સ્વામી.